Good morning guys, જય શ્રી કૃષ્ણ, જય સિયારામ, જય માતાજી. આજે મોર્નિંગમાં ઉઠી ગયો છું કે કાલનું મોર્નિંગ તો સાડા પાંચ વાગ્યાની થઈ ગઈ, બટ નહીં ભાઈને અવડે જીમથી આવીને ફ્રેશ થયો છું. કમ્પ્લીટ કપડાં વપડા જો કમ્પ્લીટ પહેરીને હવે નીચે જઈને જોઈએ દિશા શું કરે છે. I think પૂજા કરતી હશે દિશા, જોઈએ શું કરે છે. ઓહ, હનુમાન ચાલીસા સાંભળે છે દિશા. ભક્તોની જય શ્રી રામ.
જય શ્રી રામ. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેવું છે બધાને?
હમ
Welcome to our blog.
અમારા દરરોજ એટલે એટલે
આજે છે અગિયારસ, એટલે હું બટાકાનું શાક, સાબુદાણાની ખીચડી અને બીજું બનાવું
તને ખબર, મને
શીરો રાજગરાનો. યસ,
હા, રાજગરાના શીરો.
આવો. અને મારા પપ્પા બી આવી ગયા છે.
અને દિશાના પપ્પા આવી ગયા છે. જય સિયારામ. અરે કઈ ચાલ્યા? આવો
સીન કરી દીધું, મારા પપ્પાએ આયા હતા ઘરમાં.
આવો. આવે બગા, મેં બોલાવું, જમાઈ બોલાવે ના આવે એવું બને.
આયા પેલી એડ સ્કીપ કરો.
હમ સોરી ગાઈસ, મારા સસરા વચ્ચે આવી ગયા હતા એટલે બ્રેક પડી હતી. બટ દિશા
મારા પપ્પા વચ્ચે આવી ગયા હતા.
દિશા હવે બનાવે છે મારો પ્રોટીન શેક. કામ તો એમ તો બધું બહુ જ કરે છે, પણ ગુસ્સો થોડો વધારે છે. એ
હમણાં બહુ ટેવાઈ ગયા છે. રોજ મારી જો પ્રોટીન બનાવડાવતા છે,
એ તો લેતું નહીં બનાવે, કોણ બનાવશે? તારા હાથનો પ્રોટીન, તારા હાથને પ્રોટીન ખાધેલો, હા હા, બહુ બહુ જ મસ્ત લાગે.
જાતે નહીં બનાવ. હા, શરીરને બહુ લાગે.
હા, સીધું બોડીને ઇફેક્ટ કરે.
વારી તન મન ધન વારી.
કામ કરાવવું હોય તો થોડા તો વખાણ કરવા પડે ને યાર.
લો
હા ચાલ, મૂક મૂકી દે. હા, ચુમક ચલત રામચંદ્ર.
સવારની વધેલી ચા પીવી હોય તો આવી જાઓ.
તો ચાલો. એ ઓ ભાઈ, એક જ ઘૂંટે પી ગઈ દાજી બી ના ઠંડી હશે હે ને.
આટલી બધી તો બગાડાય થોડી હોય તમારા ઘરનું વસ્તુઓ.
હમ ઓહો હો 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 હો,
તોરણ તોરણ અને ગણપતિ બાપ્પા અહીંયા બિરાજમાન થઈ ગયા છે. કેટલા દિવસથી થઈ ગયા છે જોકે, પણ હું તમને લોકોને આજે બતાવું છું. એન્ડ જયુ જુઓ, જયુ શું કરે છે? એટલે જયુ પૂજા કરવા બેઠા છે. આ બધું મારું જોઈ જોઈને શીખ્યા છે. હા, કે મેં પૂજા કરું છું ને એટલે જયુ બી કરે છે.
આવું ના સમજ.
એ મને જોઈને સીધી છે, બાકી કશું કરતી નથી. નવ વાગે ઉઠે છે.
આ ટેબલ, હા, હવે આયા છે આજે. આ જે ટેબલ છે ને, એ મેં વર્ષોથી એવું કીધું છે કે એને નાખ્યા ઉપર જઈને, ભંગાર છે, પણ તો બી જો હવે ગયા, હવે ગયા. હવે હવે મારે આવું જ કરવું પડશે, વિડીયોમાં બતાવવું પડશે કે આ જયું કામ નહીં કરતા, આયું કામ નહીં કરતા, એટલે તમે ફટાફટ કરી લેશો. નાઠી નાઠી.
જો ભદ્રને તૈયાર કરી દીધો છે હું કમ્પ્લીટ, નવડાવીને, પાવડર વાવડર લગાવીને, અને હવે એ નાખે છે
ફ્રેન્ડ, મને નામ બી ખબર છે, સીમસ.
સ્પ્રે. શું નામ છે? વાહ, ચાલો છાંટો. કમેન્ટ કમેન્ટમાં એકવાર કહેજો કે ભદ્ર કેવો લાગે છે.
બહુ બધો છે.
એવું તો કીધું ના બેટા,
હા, એ તો કેવું જ પડે, હેન્ડસમ જ લાગતો હશે, બધાને ખબર છે.
હેન્ડસમ લાગતો હશે.
હા,
હાય હાય. ગુડ મોર્નિંગ ગાઈઝ, સો વાગી ગયા છે આજે છ ને વીસ. મેં તો ઉઠીને ફ્રેશ થઈ ગયો છું. દિશાને ઉઠાડી ઉઠાડીને થાકી ગયો છું. અને જોઈ જો બે જણા કેવા ઊંઘે છે. દિશુ, ભદ્રા સ્કૂલે જવાનું છે બેટા, ચાલ. ઓ દિશુ, દિશુ, ભદ્ર વચ્ચે ઉઠી ગયો, તું હલતી નહીં. Good morning. જો ગુડ મોર્નિંગ કહીને ઊભું થવાનું હોય. અલ્લાહ બાપા. અને જો એક સરસ મજાની વાત કહું હોય, સવારમાં ઉઠીને વરસાદનો આનંદ, ઝરમર ઝરમર છાંટા પડે છે હજુ. કાલ રાતનો વરસાદ બહુ પડે છે. કેટલું મસ્ત વાતાવરણ છે. દિશુ ઉઠને બેટા. હમ ચાલ. સો ચલો હવે મળીએ આપણે. મેં જઉં છું જીમમાં વર્કઆઉટ કરવા. હમ બાય. હેલો ગાઈઝ, ભદ્રા આજે બન્યો છે.
ટીચર.
યસ, પણ પ્રિન્સિપલ બનવાનું હતું બેટા. ઓહો, કપડાં તો જો,
મને તો મોટા છોકરા બનવાના.
એવું છે. અરે બાપ રે, પણ શું એક નંબર લાગે છે ભદ્રા, જોરદાર. બધા તો ખરી ઊભો થઈને. હાય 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 હાય, golfer. Yes, very nice. Happy Teachers Day.
Happy Teachers Day. કેવો લાગો છો કેજો કમેન્ટમાં.
ઓકે, કમેન્ટમાં એના કપડાં જોઈને કમેન્ટ કરજો કે કેવો લાગે છે ભદ્ર. યે.